નામ જીતુભાઈ ડોડિયા છે. મહુવાના કળસાર ગામેથી અમે આવ્યા છીએ. ગામજનો અને કલ અમારા યુવા સંગઠન અને વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના કાર્યકર્તા સાથે લઈને આજે અમે મહુવા તાલુકા વિકાસ અધિકારીશ્રીને અને હેલ્થ ઓફિસર સાહેબશ્રીને મહુવા તાલુકા કે જે મહુવાના કળસાર ગામે આજે ડૉક્ટર વગરનું દવાખાનું ચાલે છે. કાલે અમે રૂબરૂ મુલાકાત કરી, ઘણા બધાના ફરિયાદ હતી, એના ફરિયાદને અનુસંધાને રૂબરૂ મળ્યા તો જાણવા મળ્યું કે ડૉક્ટર વગરનું દવાખાનું ચાલે છે. એટલે અમે કાલે રૂબરૂ મળ્યા અને તપાસ કરતા ડૉક્ટર હકીકતને છે જ નહીં. તો અમે આ સરકારને કહેવા માંગીએ કે સાહેબ, ભારતના વિકાસની બણગાની વાતો કરો છો, પણ ગામડામાં જે 10 10 12 12 ગામના જે દર્દીઓ લાભ લે ત્યાં રજિસ્ટર મુજબ એક મહિનામાં 1000 દર્દીઓ સારવાર લેવા ઓપીડીમાં સારવાર લેતા હોય છે. હવે એ જ દવાખાનામાં આજે ડૉક્ટર નથી. તો અમે આ સરકારને કહેવા માંગીએ અને મહુવાના ધારાસભ્યશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ કે સાહેબ, તમારી જવાબદારી છે, તમે પ્રતિનિધિ છો મહુવા તાલુકાના, એટલે વહેલી તકે અમને ન્યાય મળે, અમને ડૉક્ટર આપો, નકર આગામી દિવસોમાં અમે પ્રતિક ધરણા તમારા જ ઘરે, ધારાસભ્યના ઘરે અમે આવવાના છીએ. જય ભારત, જય સંવિધાન.
તો મિત્રો, આ લોકોએ જે રજૂઆત કરી, જે આવેદનપત્ર આપ્યું, તે તમને એવું લાગ્યું કે એને આ જે આવેદનપત્ર આપ્યું એ યોગ્ય છે, એની વાત બરોબર છે, એ કરવું જ જોઈએ એવી રીતે? તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલા ઘંટડી બટનને દબાવી દેજો અને આ વિડીયોની લિંક તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને કોઈના પણ વિસ્તારોમાં કોઈ પણ અધિકારીઓ ફરજ ચૂક થાય તો તેની નોંધ લેવાય અને એના વિશે આવેદનપત્ર આપવું તેમજ એના ઉપલા અધિકારીઓને તેની જાણ કરવી તે આપણી ફરજ બનતી હોય છે. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.